આજે મિત્રો રૂપલ સ્ટડ ફાર્મની રૂપલ તોરલ ઘોડી, આ ઘોડી ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે. જેવું કે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, પૂરી ઇન્ડિયાની ચેમ્પિયન ઘોડી છે. આજ મેદાન, આજ ભાલક મેદાનની અંદર આજે છઠ્ઠી વખત ઘોડીને જીતીને ઘોડીને ઇતિહાસના પન્નો પર નામ લખી દીધું છે આ રૂપલ તોરલે.
મારું નામ વાઘેલા રાજેન્દ્રસિંહ, ગામ મારું લીંબોદરા, ગાંધીનગર. રેવાલ ચાલમાં મારી ઘોડી બીજા નંબરે આવી છે, ગોલ્ડી, જે તમારી બાજુમાં જ ઊભી છે.
હાય હેલો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. તો આજે એક તમારી સામે એક રોમાંચક વિડીયો લઈને નવો આવ્યો છું. તો ખાસ અહીંયા ઘોડાની રેસ.
તો આજે બહુ મોટી રેસ યોજવાની છે. તો ગુજરાતભરના તમામ ઘોડાઓ લઈને અહીંયા સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા છે. તો હું છું અત્યારે ભાલક ગામમાં, જે મહેસાણા જિલ્લા નજીક visngar તાલુકા નજીક ગામ આવેલું છે. તો ચાલો આપણે હવે વિડીયો કરીએ સ્ટાર્ટ.
વિજેતા, ફાઇનલ વિજેતા ઘોડી છે રાજભા.
મારું નામ વાઘેલા રાજેન્દ્રસિંહ, ગામ મારું લીંબોદરા, ગાંધીનગર. રેવાલ ચાલમાં મારી ઘોડી બીજા નંબરે આવી છે ગોલ્ડી, જે તમારી બાજુમાં જ ઊભી છે.
તમે અત્યારે કયા કયા રાજ્યોમાં તમે
હું પુના પણ શોમાં ગયેલો છું. ત્યાં મારી બ્રીડિંગના અંદર જે ગોલ્ડન રોકની બચ્ચી છે એ પણ વિજેતા રહેલી છે. મહેસાણામાં પણ રહેલી છે, 300 વિનર છે. અને અત્યારે પણ રેવાલ ચાલનો શોખ હતો તો એક ઘોડી મારા જોડે હતી તે ગોલ્ડી નામની, જે આજે વિજેતા સેકન્ડ નંબરમાં પણ આવી છે. ગામ લીંબોદરા, પાયલ સ્ટેટ ફાર્મ. આ કર્ણાવતી ઘોડીનું નામ છે બચ્ચીનું, જે બે દાંત છે. ઘોડીનો બાપ ગોલ્ડન રોક છે, જે અલ્ટિમેટ શો વિનર છે. પ્લસ આની મા શિવગામી, જે બિગેસ્ટ બ્રીડિંગમાં અત્યારે ચાલી રહી છે અમારી જોડે, એના રિઝલ્ટ પણ બહુ સારા હોય છે. પ્લસ આ ઘોડી 300 વિજેતા છે. લાસ્ટ ટાઈમ મહેસાણા, એનાથી આગળ પૂના શોમાં અંદર પણ વિજેતા બનેલી છે.
મિત્રો, આ જોઈ રહ્યા છો તે એમ્બ્યુલન્સ સાથે રૂપલ ઘોડી છે, તે અનેક રાજ્યમાં વિજેતા બની ચૂકી છે. તેનું નામ છે રૂપલ, જે અનેક રાજ્યમાં વિજેતા બની ચૂકી છે.
આજે મિત્રો રૂપલ સ્ટડ ફાર્મની રૂપલ તોરલ ઘોડી, આ ઘોડી ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે. જેવું કે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, પૂરી ઇન્ડિયાની ચેમ્પિયન ઘોડી છે. આજ મેદાન, આજ ભાલક મેદાનની અંદર આજે છઠ્ઠી વખત ઘોડીને જીતીને ઘોડીને ઇતિહાસના પન્નો પર નામ લખી દીધું છે આ રૂપલ તોરલે. આ રૂપલ તોરલ છે ઈડર તાલુકાના દેસોદર કેસરપુરા રૂપલ સ્ટડ ફાર્મની જે નામી રૂપલ સ્ટડ ફાર્મ છે, એ ફાર્મની અંદર એક આ ઘોડી છે રૂપલ તોરલ. અને આજે છઠ્ઠી વખત આ જ રેસની અંદર એકથી એક દોડવાવાળી ઘોડીઓની અંદર બધાને થાપ આપીને આજે ફર્સ્ટ નંબર વિનર થઈ એ ઘોડી.
સરસ,
Thank you, thank you.